તો હેલો મિત્રો, તો મિત્રો, આજે મારો ખરેખર પિન મળી ગયો છે. તો મિત્રો, જેની હું બહુ ઘણા દિવસથી રાહ જોઈને બેઠો હતો એ આજે ફાઇનલી મારી જોડે આવી ગયો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે આપણો પિન, જે અંદરની સાઈડ છે, મેં અંદર હશે. તો આપણે અત્યારે ખોલતા તો નથી, ખોલીને હું અત્યારે કોઈને બતાવી તો નહીં શકું. તો મિત્રો, આ વાત હું તમને શેર કરવા જઈ રહ્યો છું કે આ પિન મને કેવી રીતે મળ્યો છે, કેટલા દિવસમાં મળ્યો અને કેટલા સમયમાં મળ્યો, તેનું આગળ શું કરવાનું તે આજે હું વિડીયોની અંદર તમને કહેવાનો છું. તો સૌથી પહેલાં મેં મારી ચેનલને મોનેટાઈઝ કરવા માટે મેં અપ્લાય કર્યો. ત્યાર પછી મેં એડ્રેસ વેરીફાઈ કરવા માટે મેં એક પિન મોકલ્યો. ત્યાર પછી મારું ગૂગલનું લેટર લગભગ 2થી 4 અઠવાડિયાની અંદર પોસ્ટ ઓફિસમાં આવી ગયું હતું. માટેથી લખેલું હતું. તો મિત્રો, અંદરની સાઈડ 100 આંકડાનો એક પિન લખેલો હોય છે.
તો મિત્રો, જે એડસેન્સમાં નાખવો પડે.
મિત્રો, પિન મળ્યા પછી શું કરવું? જ્યારે પિન મળે ત્યારે simple login, verify address, pin નાખવું. સબમિટ. એકવાર વેરીફાઈ થઈ જાય એટલે તમારું મોનેટાઇઝર પ્રોપર રીતે ચાલુ થઈ જશે. મિત્રો, પિન ના મળે તો શું કરવું? તો ઘણા લોકો ટેન્શન લેતા હોય છે કે ભાઈ, પિન નથી આવતો. તો મિત્રો, 4 અઠવાડિયાની અંદર તમે રાહ જુઓ. ન મળે તો રિસેટ પિન ઓપ્શન છે. ફાઇનલી ન મળે તો આઈડી પ્રૂફ અપડેટ કરીને એડ્રેસ મેન્યુઅલી વેરિફિકેશન કરી શકાય. તો મિત્રો, સાચું કહું તો હું પણ ટેન્શનમાં હતો કે આવશે કે નહીં આવે. જ્યારે પણ મારું પોસ્ટ ઓફિસમાં લેટર આવ્યું ત્યારે મને મળ્યું, ત્યાર પછી હું પણ બહુ ખુશ થઈ ગયો હતો. મિત્રો, મને ત્યારે કંઈક ફિલિંગ જ અલગ આવી હતી, જ્યારે મને પોતાને એવું લાગ્યું કે હું પણ એક રિયલ યુટ્યુબર છું. તો મિત્રો, આ છે મને Adsense પિનનો અનુભવ. તો તમારી પાસે પણ કોઈ અનુભવ હોય તો મને જરૂર કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક ને શેર કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી મિત્રો, હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.